હેલો ફ્રેન્ડ્સ, હું છું સૌનક પટેલ. ઈ વિદ્યાલયમાં આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ શીખવાનું છે, પણ અગાઉ આપણે જે પૂર્ણ વર્તમાન કાળ શીખ્યા એ પૂર્ણ વર્તમાન કાળનો નિયમ મેં એક પૂર્ણ વર્તમાન કાળમાં નથી શીખવ્યો. એનું કારણ છે એ નિયમને આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળની સાથે કમ્પેરિઝન કરતાં કરતાં શીખવો પડે એમ છે. તો આપણે હવે સમજવાનું છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. ચાલુ પૂર્ણ વર્તમાન કાળની ફોર્મ્યુલેશન શું છે તો તમારે ખાસ ધ્યાનમાં લેવાનું છે. સૌથી પહેલાં હેવ અથવા હેઝમાંથી કોઈ એક મૂકવું પડે, એના પછી બીન પણ મૂકવું પડશે અને એના પછી જે મુખ્ય ક્રિયાપદ છે એને આઈએનજી ફોર્મમાં મૂકવું પડશે. સમજો કે આ એક વાક્ય છે, તો એમાં વર્ક ક્રિયાપદ છે તો વર્કને તમારે આઈએનજી ફોર્મમાં મૂકવું પડશે, પણ એની આગળ તમારે બીન મૂકવું પડશે અને એની પણ આગળ તમારે હેવ અથવા હેઝ મૂકવું પડશે, ત્યારે ચાલુ પૂર્ણ વર્તમાનકાળની વાક્ય રચના ગણાશે. તમે આ બોક્સમાં જોઈ શકો છો મિત્રો કે આ એક શોર્ટ કી વર્ડ્સ તમારા માટે મૂકેલા છે. સિન્સ પછી નિશ્ચિત સમય આપેલો હોય, નિશ્ચિત સમય મતલબ સ્ટાર્ટિંગ પોઈન્ટ, ફોર પછી સમયગાળો આપેલો હોય અથવા તો હાઉ લોંગથી પ્રશ્ન પૂછ્યો હોય. હાઉ લોંગનું મિનિંગ પણ ધ્યાનમાં લઈ લો મિત્રો. ઘણીવાર આપણને એવું લાગે છે કે how long, long એટલે લંબાઈ પૂછીએ છીએ, લંબાઈ નથી પૂછતા આપણે, હાઉ લોંગથી સમય પૂછવામાં આવે છે, કેટલા સમયથી, ક્યારથી. ઓકે, તો હવે આપણે જોવાનું એ છે કે ફક્ત આટલી શોર્ટ કી વર્ડ્સથી કામ ચાલી જવાનું નથી, તમારે આને નિયમમાં સમજવું પડશે. અને નિયમ અહીંયા લખેલો નથી, નિયમ હું બોલું છું એ તમારે નોટબુકમાં પહેલાં નોંધ કરી લેવી, એ નિયમના આધારે પછી તમારે આ વાક્યો સમજવાના છે. નિયમ સમજી લો મિત્રો, કોઈ પણ ક્રિયા ભૂતકાળમાં શરૂ થઈ અને એ ક્રિયા વર્તમાનમાં પણ ચાલુ હોય તો એ ક્રિયાને આપણે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં દર્શાવવું પડશે. પણ ભૂતકાળમાં કોઈ પણ ક્રિયા થઈ અને એ ક્રિયા ચાલુ નથી પણ એ ક્રિયાની સ્થિતિ ચાલુ છે તો એ વાક્ય પૂર્ણ વર્તમાન કાળમાં આવશે. ટૂંકમાં છે ને મિત્રો, હું અહીંયા બે નિયમો ટૂંકમાં અહીંયા લખું છું, એ ધ્યાનમાં લઈ લો. ક્રિયા ચાલુ તો આપણે કયો tense મૂકવો પડશે? ટૂંકમાં મેં અહીંયા લખ્યું છે ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. અને બીજી એક બાબત, સ્થિતિ ચાલુ હોય તો પછી આપણે કયા tense નો પ્રયોગ કરવો પડશે? પૂર્ણ વર્તમાન કાળ. બસ આ બે બાબતોને સમજી લો મિત્રો. હું તમને એક્ઝામ્પલ પરથી સમજાવું છું કે કયું વાક્ય પૂર્ણ વર્તમાન કાળમાં આવશે, કયું વાક્ય ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં આવશે. હવે સમજો કે અમે 2009થી આ કંપનીમાં કામ કરતા રહેલા છીએ. તો શરૂ ક્યારે થઈ ક્રિયા? 2009માં. 2009માં શરૂ થઈ, અત્યારે પણ ક્રિયા ચાલુ છે. તો 2009 શું ગણાશે? Starting point. તો એની આગળ સિન્સ આવેલું જ હશે વાક્યમાં, એટલા માટે આપણે આને શોર્ટ કીવર્ડ તરીકે ગણ્યું છે. સમજી લો બીજું એક વાક્ય લઈ લઈએ. મારો મિત્ર 3 વર્ષથી આ કોર્સમાં ભાગ લઈ રહ્યો છે. મતલબ મારો મિત્ર 3 વર્ષથી, એટલે 3 વર્ષ શું થયું? સમયગાળો થયો. અને 3 વર્ષથી કામ ચાલુ છે, કોર્સમાં ભાગ લેવાની ક્રિયા સતત ચાલુ છે, એટલે એની આગળ ફોર આવશે. વાક્યમાં ફોર અને સમયગાળો હોય એટલે સમજી લેવું કે તમારે કાં તો પૂર્ણ વર્તમાનકાળ કાં તો ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં વાક્ય લખવું પડશે. અથવા તો હાઉ લોંગથી પ્રશ્ન પૂછીએ એટલે સમયગાળો જ પૂછીએ. હું તમને પૂછું કે ભાઈ, તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કેટલા સમયથી કરતા રહેલા છો, તો તમે જવાબમાં શું આપશો? સમજો કે 2017ની સાલથી, તો સ્ટાર્ટિંગ પોઈન્ટ કીધો તો સિન્સ આવી જ જાય એમાં. સમજો કે તમે 2 વર્ષથી કહેશો તો 2 વર્ષ સમયગાળો છે તો ફોર આવશે. એટલે હાવથી પ્રશ્ન પૂછ્યો એટલે એના જવાબમાં કાં તો સિન્સ અથવા ફોર આવશે. એટલે ઇન શોર્ટ તમારે આ શોર્ટ કીવર્ડ્સ ધ્યાનમાં રાખવાના છે. હવે આ નિયમને તમને સમજાવી દીધો, ક્રિયા ચાલુ હોય, સ્થિતિ ચાલુ હોય. હવે એને આપણે વ્યવસ્થિત એનાલાઇઝ કરવું પડશે કે ક્રિયા અને સ્થિતિ ચાલુ છે એ સમજવું કેવી રીતે. તો મિત્રો સમજો, આ બે વાક્યો છે. આ પહેલું વાક્ય જે છે એમાં આપણને શોર્ટ કીવર્ડ મળે છે સિન્સ 2008. તો આપણને આ શોર્ટ કીવર્ડ મળી ગયું. તો આ વાક્ય તમે પરીક્ષામાં જુઓ એટલે તમને તરત યાદ આવવું જોઈએ કે આ વાક્ય કાં તો પૂર્ણ વર્તમાનકાળ કાં તો ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં આવશે. હવે પ્રશ્ન એ રહેશે કે આ વાક્યમાં ક્રિયા ચાલુ છે કે સ્થિતિ ચાલુ છે? તો કહીએ છીએ શું, તેઓ અહીં 2008થી વર્ક કામ કરવાની ક્રિયા બતાવવાની છે. 2008થી રેગ્યુલર કામ કરવાની ક્રિયા જ ચાલુ હોય, સ્થિતિ ચાલુ ન હોય. કોઈ પણ વ્યક્તિ કોઈ કંપનીમાં કામ કરવાનું શરૂ કરે એટલે કંઈ પહેલો દિવસ કામ કરી લે પછી દરરોજ બેસી રહેવાનું હોય, સ્થિતિ ચાલુ હોય એવું ન હોય. સમજી લો કે હું 2010થી English Grammar શીખવાડતો રહેલો છું, તો 2010થી અત્યારે પણ શીખવાડવાની ક્રિયા ચાલુ છે. આને કહેવાય ક્રિયા ચાલુ. તો કયો tense આવશે? ચાલુ પૂર્ણ વર્તમાનકાળ. તો ચાલુ પૂર્ણ વર્તમાનકાળની ફોર્મ્યુલેશન પ્રમાણે જોઈએ તો ધે સાથે હેવ આવશે, તો અહીંયા આપણે મૂકી દઈએ have. Have પછી બીજું શું મૂકવાનું છે આપણે? બીન. તો એ મૂકી દઈએ બીન. અને એના પછી જે વર્ક ક્રિયાપદ છે એને આપણે આઈએનજી ફોર્મમાં મૂકવું પડશે, તો એ મૂકી દઈશું આપણે વર્કિંગ. તો વાક્ય બની ગયું મિત્રો. આ વાક્ય પરીક્ષામાં પૂછાયું હતું, તમારે have been working આટલું ઓપ્શન નીચે ચાર ઓપ્શનમાંથી સિલેક્ટ કરવાનું રહેશે. હવે આપણે બીજું વાક્ય જોઈએ.
બીજા વાક્યમાં કઈ ક્રિયા બતાવવાની છે? વરસાદ વરસવાની. ક્યારથી વરસતો રહેલો છે? છેલ્લા 2 દિવસથી. તો છેલ્લા 2 દિવસથી સતત વરસાદ વરસવાની ક્રિયા જ ચાલુ હોય તો આ વાક્ય પણ ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં મૂકવું પડશે. તો ચલો આમાં પણ જવાબ મૂકી દઈએ આપણે. ઈટ સાથે હેઝ આવશે, એના પછી બીન મૂકીશું અને એના પછી રેઇન ક્રિયાપદ તમારે આઈએનજી ફોર્મ લગાડીને મૂકવું પડશે. એટલે ચાલુ પૂર્ણ વર્તમાનકાળનું વાક્ય પૂરું થઈ ગયું. હવે આપણે નીચેનું એક્ઝામ્પલ જોઈએ. My friend ખાલી જગ્યા to Baroda for 3 years. આ વાક્યમાં આપણને કઈ બાબત મળે છે? ફોર 3 યર્સ, જે રીતે ઉપર for the last 2 days હતું એ રીતે. તો ફોર પ્લસ સમયગાળો આપણને મળી ગયો. હવે આ વાક્યમાં તમારે ક્રિયાપદ કયું આપેલું છે? શિફ્ટ. 3 વર્ષથી બરોડા શિફ્ટ થયેલો છે. આપણે એવું તો ના કહીએ કે શિફ્ટ થતો રહેલો છે. 3 વર્ષ પહેલા બરોડા શિફ્ટ થયો, ત્યારબાદ એક પણ વાર ફરીથી શિફ્ટ થવાની ક્રિયા નથી થઈ, તો ક્રિયા ચાલુ નથી. 3 વર્ષથી તે ત્યાં બરોડા શિફ્ટ થયેલો છે એટલે ત્યાં સ્થિતિ જ ચાલુ છે. તો આ વાક્ય આપણે ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં નથી લખી શકતા મિત્રો. આ વાક્યને આપણે કયા tense માં લખવું પડશે? પૂર્ણ વર્તમાન કાળમાં. અને પૂર્ણ વર્તમાનકાળની ફોર્મ્યુલેશન તમે અગાઉના વિડીયોમાં શીખી ચૂક્યા છો. હેવ અથવા હેઝ મૂકવાનું છે અને V3 ભૂતકૃદંત મૂકવું પડશે. તો અહીંયા શું મૂકીશું આપણે? My friend સાથે હેઝ આવશે અને શિફ્ટનું V3 શું થશે? શિફ્ટેડ. ફરીથી ખ્યાલ ના આવે તો સમજી લો મિત્રો, તમે લોકો ક્યાંય પણ 2 વર્ષ પહેલા ક્યાંય શિફ્ટ થયા છો તો તમે એકવાર શિફ્ટ થવાની ક્રિયા કરી લીધી, બધું માલ સામાન ત્યાં લઈ ગયા, જે ભાડે મકાન લીધું ત્યાં રહેવાનું તમે ચાલુ કરી દીધું, પછી શિફ્ટ થવાની ક્રિયા ફરીથી થતી નથી. સમજો કે એક કપલ છે જે 2010થી 2010માં પરણ્યા, તો તમે અત્યારે એવું કહેશો 2019 ચાલે છે તો તે લોકો 2010થી પરણતા રહેલા છે, આવું બોલશો તમે? નહીં. શું કહેશો તમે? તે લોકો 2010થી પરણેલા રહ્યા છે. પરણ્યા 2010માં, ત્યાર પછી પરણવાની ક્રિયા ફરીથી થઈ નથી, તો ત્યાં શું ચાલુ હોય? સ્થિતિ ચાલુ હોય. તો આ ડિફરન્સ ખાલી સમજી લો મિત્રો. આ તમને ક્યારે કામમાં આવશે? જ્યારે આ પ્રકારનું વાક્ય હોય અને નીચે ઓપ્શનમાં હેઝ શિફ્ટેડ અને બીજું ઓપ્શન હોય હેઝ બીન શિફ્ટિંગ, ત્યારે તમને આ કામમાં આવશે. તમે ફક્ત આટલી શોર્ટ ટ્રીક તૈયાર કરી લો કે ભાઈ સિન્સ પ્લસ નિશ્ચિત સમય, ફોર પ્લસ સમયગાળો અથવા હાઉ લોંગથી પ્રશ્ન પૂછ્યો હોય તો તમારે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ મૂકવાનું. તો એ અધૂરું ગણાશે મિત્રો, અને અધૂરું જ્ઞાન કેવું હોય આપણને ખ્યાલ છે, રાઈટ? તો આ એક બાબત ધ્યાનમાં રાખવી પડશે. હવે આ વાક્યમાં તમે જ વિચારો કે આ વાક્યમાં આપણે શું બતાવીએ છીએ? વી ખાલી જગ્યા each other for a long time. તો આપણને એક વાત તો મળી જાય છે, ફોર પ્લસ સમયગાળો, આ એક બાબત મળી ગઈ આપણને. એટલે એક વાત નક્કી થઈ ગઈ, આ વાક્ય કાં તો પૂર્ણ વર્તમાનકાળ અથવા ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં આવશે. ક્રિયા કઈ બતાવવાની છે? જાણવાની. એકબીજાને જાણીએ છીએ.
તો હવે સમજો કે લાંબા સમયથી એકબીજાને જાણીએ છીએ આવું આપણે કહેવા માંગીએ છીએ, તો લાંબા સમયથી મતલબ કે 4 વર્ષ પહેલાં એકબીજાનો પરિચય થયો ત્યારથી અમે એકબીજાને જાણીએ છીએ. તો 4 વર્ષ પહેલાં એક વખત તમે એકબીજાનો ઓળખાણ કરી લીધી, ત્યાર પછી ફરીથી ઓળખાણ કરવાની ક્રિયા થઈ છે ખરી? મતલબ આમાં ક્રિયા ચાલુ છે કે સ્થિતિ ચાલુ છે? એકબીજાને પરિચિત રહેવાની સ્થિતિ ચાલુ છે. અને મેં તમને આગળ કહી ચૂક્યો છું કે સ્થિતિ ચાલુ હોય તો કયો tense આવશે? પૂર્ણ વર્તમાન કાળ. આ વાક્ય મિત્રો હમણાં જ આઈટીઆઈની જે ઇન્સ્ટ્રક્ટરની એક્ઝામ ગઈ એ એક્ઝામમાં આ પ્રશ્ન પૂછાયો છે. તો આમાં જવાબ શું મૂકીશું આપણે? આમાં જવાબ મૂકીશું આપણે વી સાથે હેવ મૂકીશું અને હેવ પછી નો ક્રિયાપદનું આપણે V3 ભૂતકૃદંત મૂકીશું. હવે તમે જોઈ શકો છો મિત્રો, આ બે વાક્યો શા માટે ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં જ લખ્યા અને આ બે વાક્યો શા માટે પૂર્ણ વર્તમાન કાળમાં જ લખ્યા? આ ડિફરન્સ તમારી નજર સામે છે અને એનો નિયમ અહીંયા હું મેં લખી લીધો છે. હવે આપણે નીચેના બે વાક્યો જોઈએ. હવે તમારે ધીમે ધીમે આગળ સમજતા જવાનું છે, બસ આ બે ડિફરન્સ જોતા જવાનું છે. મેં તમને આગળ એક બીજી શોર્ટ ટ્રીક શું કીધી છે મિત્રો? હાઉ લોંગથી પ્રશ્ન પૂછાયો હોય તો એ વાક્ય કાં તો પૂર્ણ વર્તમાનકાળ અથવા ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં આવશે. તો અહીંયા આપણે જોવાનું છે ક્રિયા કઈ બતાવવાની છે, રમવાની. તો રમવાની ક્રિયા તો સતત ચાલુ હોય, મતલબ આમાં ક્રિયા ચાલુ છે તો ચાલુ પૂર્ણ વર્તમાનકાળ મૂકવાનો છે. ચાલુ પૂર્ણ વર્તમાનકાળમાં તમારે અહીંયા શું મૂકીશું? યુ સાથે હેવ અથવા હેઝમાંથી હેવ મૂકીશું અને અહીં મૂકીશું આપણે બીન અને પ્લે ક્રિયાપદને આઈએનજી લગાડીને મૂકી દઈશું પ્લેઇંગ. મતલબ વાક્ય શું બની ગયું? How long have you been playing here? પ્રશ્નાર્થ વાક્ય છે એટલે હેવને આપણે આગળ મૂક્યું છે અને કર્તાને હેવ પછી મૂક્યું છે. આટલો ફરક છે. તમે કેટલા સમયથી અહીં રમતા રહેલા છો આવો પ્રશ્ન પૂછીએ છીએ. મતલબ રમતા રહેલા છો એટલે રમવાની ક્રિયા ચાલુ રહેલી છે. પણ આ વાક્ય જુઓ મિત્રો, આ વાક્યમાં હાઉ લોંગથી પ્રશ્ન પૂછ્યો છે, how long, પણ અહીં ક્રિયા કઈ છે? બી એટલે હોવું અથવા રહેવું, ઇલ એટલે બીમાર. તે કેટલા સમયથી બીમાર પડતો રહેલો છે એમ પૂછીશું કે બીમાર રહેલો છે? બીમાર રહેલો છે, મતલબ રહેવાની સ્થિતિ ચાલુ છે. તો તમારે અહીંયા પૂર્ણ વર્તમાન કાળ મૂકવો પડશે. તો શું જવાબ મૂકીશું અહીંયા? હી સાથે હેઝ આવશે અને અહીંયા તમારે બીનું ફક્ત V3 ભૂતકૃદંત બીન મૂકવાનું છે. જે રીતે હેઝ પછી શિફ્ટેડ V3 મૂક્યું, જે રીતે હેવ પછી નોન V3 મૂક્યું, એ જ રીતે હેઝ અને અહીંયા તમારે બીનું V3 બીન મૂકવાનું છે. ચલો, અહીં આપણે મુદ્દો સ્પષ્ટ થઈ ગયો છે. હવે છેલ્લા બે વાક્યો જે છે એમાં હું તમને થોડીક વિશેષતા બતાવી દઉં. અહીં આપણે સિન્સ આવેલું છે અને સિન્સ પછી જે સ્ટાર્ટિંગ પોઈન્ટ જે છે એ સ્ટાર્ટિંગ પોઈન્ટ વાક્યના રૂપમાં આવેલું છે. સિન્સ પછી કયો tense છે? લેફ્ટ, મતલબ V2 છે, મતલબ સાદો ભૂતકાળ છે.
સિન્સ પછી સાદો ભૂતકાળ હોય તો આગળનું વાક્ય કાં તો પૂર્ણ વર્તમાનકાળ કાં તો ચાલુ પૂર્ણ વર્તમાન કાળમાં આવશે. આટલું ધ્યાનમાં રાખવાનું છે. એ શાના પર આધાર રાખે છે? ક્રિયા ચાલુ છે કે સ્થિતિ? તો અહીંયા શું કહીએ છીએ? તું કોલેજ માટે રવાના થયો. Since you left for college, તું કોલેજ માટે રવાના થયો ત્યારથી વરસાદ વરસતો રહેલો છે. એટલે વરસાદ વરસવાની ક્રિયા ચાલુ છે અને ક્રિયા ચાલુ હોય તો સમજી લેવું ચાલુ પૂર્ણ વર્તમાનકાળ મૂકવો પડશે. એટલે હેઝ બીન રેઇનિંગ મૂકીશું આપણે. અહીંયા હેઝ શા માટે મૂક્યું? ઇટ સાથે આપણે હેઝ મૂકવું પડશે. હવે નીચેનું વાક્ય જોઈએ. નીચેના વાક્યમાં પણ જુઓ મિત્રો, સિન્સ આવેલું છે અને સિન્સ પછી V2 મૂક્યું છે આપણે, મતલબ સાદો ભૂતકાળ છે. કહેવા શું માગીએ છીએ? Since I came back from Mumbai, હું મુંબઈથી પાછો આવ્યો ત્યારથી. હવે અહીંયા ક્રિયા કઈ બતાવવાની છે? કોલ્ડ એટલે શરદી, કેચ કોલ્ડ એટલે શરદી થવી. મતલબ મુંબઈથી હું પાછો આવ્યો ત્યારથી મને શરદી થયેલી છે. મતલબ 3 દિવસ પહેલા હું મુંબઈથી પાછો આવ્યો ત્યારે એકવાર માણસને શરદી થાય પછી શરદી થતી રહેલી ના હોય, શરદી થયેલા હોવાની સ્થિતિ હોય ફક્ત, રાઈટ? તો અહીંયા આપણે સ્થિતિ ચાલુ હોવાથી આપણે અહીંયા પૂર્ણ વર્તમાન કાળનો પ્રયોગ કરીશું. મતલબ આઈ સાથે મૂકીશું આપણે હેવ અને કેચનું V3 મૂકીશું આપણે કોટ. તો જવાબ મળી ગયો, I have caught cold since I came back from Mumbai. તો મિત્રો, આશા રાખું છું કે તમને આ આખો જે tense છે ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, એની સાથે જે પૂર્ણ વર્તમાનકાળનો પણ જે મુદ્દો સ્થિતિવાળો જે તમને સ્પષ્ટ કરાવ્યો એ તમને સ્પષ્ટ થઈ ગયો હશે. હવે મિત્રો, આપણે અત્યાર સુધી ટોટલ 4 tense પૂરા કર્યા છે. તો આના પછી આપણે સાદો વર્તમાનકાળ, ચાલુ વર્તમાનકાળ, પૂર્ણ વર્તમાનકાળ અને ચાલુ પૂર્ણ વર્તમાનકાળ, ચારેય tense ની મિક્સમાં એક્સરસાઇઝ જોવાની છે અને એ એક્સરસાઇઝ આના પછીના વિડીયોમાં આપણે જોઈશું. બીજી એક વાત, એમાં જે પ્રશ્નો છે એ બધા અગાઉની પરીક્ષામાં પૂછાઈ ગયેલા જ લઈશું આપણે, જેથી આપણને કોન્ફિડન્સ આવે કે પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોને આપણે આ નિયમો જો સ્પષ્ટ હોય તો કેવી રીતે સાચા જવાબ કોન્ફિડન્સ સાથે, એક્યુરેસી સાથે આપી શકીએ છીએ. તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much.